Hello મિત્રો, હવે આપણો આજે નવા વર્ષની શરૂઆત થઈ જઈ છે, બરોબર? અને આવતીકાલે બીજ છે, તો અમે રણુજા જઈ રહ્યા છે બધા મિત્રો. જો આપણે વડનગરથી નીકળ્યા છીએ. હવે આ વડનગર કોલેજ ત્રણ રસ્તા કહેવાય. જો તમે જોઈ શકો છો, આજે ટ્રાફિક પણ છે અને દુકાનો મોટાભાગે બધી બંધ છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આપણે અત્યારે 12:30 વાગે આસપાસ નીકળ્યા છે વડનગરથી. જો મિત્રો, આ વડનગરનું બસ સ્ટેન્ડ છે, બરોબર? આપણે ગાડી છે ને બસ સ્ટેન્ડમાં થઈને જ લીધી. અને જો આપણે હાલ ડ્રાઇવિંગ કરે છે આપણે રાકેશજી, આરબી સરકાર, સુલતાનપુર. આપણે સાદી ભાષામાં કહીએ છીએ ને, અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ફૂમતાજી બંકો બંકો. તો આપણે સુલતાનપુરના બંકો, આ જો આ બધા સુલતાનપુરના બંકા છે. જોઈ શકો છો. અને આ આપણા વડનગરના બંકા. મિત્રો, આપણો ફાઇનલી સીએનજી હવે પુરાઈ ગઈ છે, બરોબર, ગાડીમાં. આપણે રાકેશજી સિંહ આપણે સગા થાય, બરોબર? અને મિત્ર પણ છે, જીગરજાન મિત્ર. આપણા નેજો છે, બરોબર? રામાપીરનો નેજો આ રીતના રાખ્યો છે, કારણ કે આમાં કેવું થાય છે કે આપણે જે ખુલ્લો રાખીને નેજો તો તે પવનના કારણે ફાટી જાય છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ સીએનજી છે પંપ, બરોબર? સાબરમતી ગેસ વડનગરમાં. તો આપણે વડનગરથી સીએનજી ફૂલ કરાવી દઈએ, બરોબર? હવે કેટલા સુધી ચાલે છે, કેટલા કિલોમીટર સુધી ચાલે છે એ આપણે જોઈએ આગળ.
ફોન તો કરજો, હું ફોન કરે પેલા નહીં વાત દાબેલી લેતો હોય. ચાલશે? ઊભા પેલા વડાપાવ લાવું.
ફાઇનલી 599નો આવ્યો, બરોબર ગેસ. મિત્રો, આપણે આ રહ્યો પાલનપુર વાળો હાઈવે છે, બરોબર. તો આગળ અમે આગળ હોટલોમાં ઊભા રહ્યા, પણ કોઈ જગ્યાએ જમવાનું સેટિંગ ના થયું. બહુ ટ્રાફિક હતું. મતલબ આજે તહેવાર ખરો એટલે આ જગ્યાએ આપણે વૃંદાવન ઢાબા છે, તો આગળ ઊભા રહ્યા છીએ ને હવે જમવાનું સ્ટાર્ટ કરીએ, બરોબર. મિત્રો, આપણે ફાઇનલી જમવાનું આવી ગયું છે, બરોબર.
ઓર્ડર કરીએ પહેલા.
તમે જોઈ શકો છો, જો.
હા, છો.
જો આપણે બધા જમવાની શરૂઆત કરીએ છીએ, બરોબર.
સાસ ને લાવજો ભાઈ. પોચ એ તો સાત તો કોઈ કરો ભાઈ આમ.
મિત્રો, જમી લઈએ, બરોબર. મિત્રો, જો હવે ફાઇનલી સાંજનો સમય છે, બરોબર. તમે જોઈ શકો છો. મિત્રો, ફાઇનલી આપણે સાંચોરમાં સીએનજી ભરાવ્યો હતો, બરોબર. અને ત્યાં આગળથી આપણે બાયતુ ચોકડી છે, એનાથી આગળ સીએનજી તો મળી રહ્યો છે. બાબારીની મહેરબાની છે, કારણ કે સીએનજી મળતો નહીં રાજસ્થાનમાં તો. તમે જોઈ શકો છો, અત્યારે લાઈન માપની છે, બરોબર. એટલે હમણાં સીએનજી ગાડી હમણાં હમણાં જ આવી ને એટલા માટે, નહીંતર અહીંયા બહુ લાઈન હોય. તમે જોઈ શકો છો મિત્રો, જો. હવે આ હિતેશભાઈને જોઈ રહ્યા કે કેટલો ગેસ આવે છે ગાડીમાં.
હવે આ સીએનજી આટલેથી ભરાયો, બરોબર? અહીંયાથી રામદેવરા 160 કિલોમીટર આસપાસ છે. હવે આ સીએનજી કેટલા સુધી ચાલે છે જોઈ શકીએ હવે આપણે. મિત્રો, ગેસ સરસ આવ્યો, 681 રૂપિયાનો. જો મિત્રો, પોખરણ શહેરમાં સીએનજી માટે લાઈન છે, જુઓ કેટલું ટ્રાફિક છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, ડબલ લાઈન છે, કેટલું ટ્રાફિક છે જો.
ચક્કર જ આવે. આ તો ઓછી છે.
જો મિત્રો,
નહીં, આ તો ઓછી નહીં આવ્યો.
મિત્રો, આપણો રામદેવરા તરફ જે રસ્તો જઈ રહ્યો છે, બરોબર, તે રસ્તા પડવા આવી ગયા છે આપણે. મિત્રો, જુઓ, આ ફાટક આવી છે, બરોબર, રેલવે ક્રોસિંગ તમે જોઈ શકો છો.
11:33 થાય છે મિત્રો ટાઈમ.
અત્યારનો ટાઈમ મિત્રો 11:23 થાય છે. એટલે ફાઇનલી સમજી લો ને, 11:45 આસપાસ આપણે રામદેવડામાં પહોંચી જશું. 10થી 15 મિનિટનો રસ્તો છે, બરોબર. પણ મિત્રો, અત્યારે આ રોડથી ટ્રાફિક ચાલુ થાય છે. નવું વર્ષ છે, બીચ છે, તો ટ્રાફિક રહેવાનું મિત્રો, બરોબર.
મિત્રો, અહીંયા આગળ ટ્રાફિક તો નહીં દેખાતું. હવે ત્યાં જઈને મંદિર આગળ જઈને જોઈએ ત્યારે ખબર પડે કે કેટલી લાઈન છે, કેટલું ટ્રાફિક છે. મિત્રો, આપણે રામાપીરની સમાધિ તરફ જઈ રહ્યા છીએ. હવે અમુક દુકાનો બંધ છે, અમુક દુકાનો ખુલ્લી છે, બરોબર. ટ્રાફિક તો અહીંયા તો નહીં લાગતું, પણ હવે લાઈન છે કે નહીં? મિત્રો, ટ્રાફિક તો વધારે લાગતું નથી, બરોબર.
ચાલ લાગે નહીં જવા દે.
જો મિત્રો, આપણા હિતેશજી આગળ આગળ ચાલે છે. આપણે સાવનજી સુલતાનપુર, આ એમના કાકા લાલાજી અને આ બંકો
જય બાબારી.
અને આપણે સાહિલ. મિત્રો, લાઈન તો વધારે નથી, બરોબર, પણ તમે જોઈ શકો છો આપણે લાઈનમાં જોડાઈ જવું સારું, કારણ કે હવે હાલ મંદિર હાલ સમાધિના કપાટ બંધ છે, બરોબર. નહીં બોલાવો. જય રામાધણી મિત્રો, ફાઇનલી આપણે રામદેવ પીરની સમાધિ આગળ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે.
મિત્રો, આપણા સમાધિના દ્વાર સુધી આવી ગયા છીએ, જુઓ. મિત્રો, આ રામદેવરાની સમાધિ તમે જોઈ શકો છો.